નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આઠસો દસ, અગિયાર આય બાર કરો, બાર કરો, સોળ, ઓગણીસ, એકવીસ, એકવીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. કાંકરી કસ્તર વગરનું હોય ભાઈ, નવું હોય. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટી સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો જોઈ લો ભાઈ, એક સરખા દાણાવાળો ભાઈ. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી સોયાબીન ભાઈ, આઠસો એકત્રીસ ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ સોયાબીન. આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું અને નવું એ ભાઈ. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન જોઈ લો ભાઈ. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, જુઓ ક્વોલિટી ભાઈ, આવી એ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો સોયાબીન નવું હોય ભાઈ. આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટી આવી ભાઈ. આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્રાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવું એ ભાઈ, કાંકરી કસ્તરવાળું. સાતસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો, કાંકરી કસ્તર વગરનું ભાઈ, નવું એ ભાઈ. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવું હે, આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સારું હે ક્વોલિટીમાં ભાઈ, કાંકરી વગરનું હે ભાઈ, આઠસો ત્રેવીસ ભાવ.
બોલો ત્રેવીસ. આઠસો ને આઠસો ને બાવીસ રૂપિયામાં લખો. બાવીસ બાવીસમાં લખો વિવેક.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું નવું સોયાબીન જોઈ લ્યો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, જોઈ લ્યો, આઠસો નવ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
હલો, વીસ કરવા, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, બાવીસ, બાવીસ ઉપર બોલવું. આઠસો ને પચીસ રૂપિયામાં લખી નાખ્યા આવે તો એસપી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લ્યો, કાંકરી કસ્તર વગરનું ભાઈ. આઠસો ને પચીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, આઠસો પચીસ ભાવ. હા.